Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. gujarat રાજ્યના અગ્ર સચિવ, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગના ધનંજય ત્રિવેદી, આરોગ્ય તબીબી શિક્ષણ સંશોધન વિભાગના રાઘવ દીક્ષિત, કેન્સર હોસ્પિટલ અને કિડની હોસ્પિટલ કેમ્પસના ડાયરેક્ટર સહિત સ્ટાફ નર્સ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સંબોધતા રાજેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું કે ક્વોલિટી ઓફ કેર તરફ આપણે આગળ વધવું પડશે. દર્દી સાથે લાગણીશીલ વર્તનની સાથે સાથે દર્દ દર્દી આપણી પાસે જે અપેક્ષાથી આવે છે તેમાં ઉચ્ચ ગુણવત્તાની સારવાર આપવી પડશે. હસતા મુખે હોસ્પિટલમાંથી દર્દી જાય એવા પ્રકારનું વાતાવરણ ઊભું કરવું પડશે.
મને આ પાછળ ઓલા કેવું સ્પાઇનની તકલીફ હતી, હવે બરાબર છે.
આજે ધ્વજવંદન કરીને તને કેવું લાગ્યું?
અમે અમારી સ્કૂલમાં બીજી અમે અમારી સ્કૂલમાં બીજાને ધ્વજવંદન કરતા જોયા, પણ આજે મેં ખુદ અહીંયા સિવિલ હોસ્પિટલમાં મેં મારા રીતે ધ્વજવંદન કર્યું, મને બહુ સારું લાગ્યું.
हम मध्य प्रदेश ज़िला इंदौर से आए हैं। मुझे रीढ़ की हड्डी का टेढ़े होकर बढ़ना स्कोलियोसिस ये हुआ था। अभी यहाँ पे जब से मेरा इलाज हुआ है वो पूरा ठीक हो गया और बहुत अच्छा हो गया है।
આજ.
आज यहाँ का ध्वजारोहण करके मुझे बहुत ही अच्छा लग रहा है, एक नई ऊर्जा सी महसूस हो रही है।
તો આજે અમે અમે એ પણ વાત કરી કે સિવિલ હોસ્પિટલે ગયા વર્ષમાં કેટલા લોકોને ઓપીડીની સારવારનો લાભ આપ્યો એમ કહીશું તો અગિયાર લાખ એંસી હજાર લોકોએ ઓપીડીની સારવાર લીધી, લાખથી વધારે લોકો દાખલ થયા, છપ્પન હજાર સાડી છપ્પન હજારથી વધારે ઓપરેશન્સ થયા. એ જ રીતે જોઈએ તો સવા લાખથી વધારે અલ્ટ્રાસાઉન્ડ અને ચાર લાખથી વધારે એક્સરે, ત્રીસ લાખથી વધારે બ્લડ ઇન્વેસ્ટિગેશન થયા. એની સાથે સાથે એકસો પંચોતેરમું અંગદાન થયું અને આઠ સ્કિન ડોનેશન થયા. એટલે આ એક સિવિલ હોસ્પિટલના ઉપર લોકોનો જે ભરોસો છે એને વધારે ને વધારે સારી રીતે કેવી રીતે કરી શકીએ એના માટે આજે આપણે વાત કરી રહ્યા હતા. અને એ જ રીતે અમારા અગ્ર સચિવ શ્રી ધનંજય પટેલ સાહેબ, અરે ધનંજય દ્વિવેદી સાહેબ પણ એ જ કહી રહ્યા હતા કે આપણે જે કંઈ બી આપીએ છીએ, આપણું જે અચીવમેન્ટ છે એની અંદર જે ખૂટતું જે કડી કહેવાય કે વન કે ટુ પર્સન્ટ આપણે જે વધારે આપવું જોઈએ, જો દરેકે દરેક વ્યક્તિ જો એ કરશે, એટલે કે જે બે ટકાનો જે આપણે પોતે જે કંઈ કામ કરીએ છીએ એમાં વધારે બે ટકા એડ કરશું તો કદાચ આપણે હંડ્રેડ પર્સન્ટ તરફ પહોંચી વળશું, જેથી કરીને આવનાર દર્દી જે અહીંયા આવ્યો છે કે આશા લઈને કે મને સારામાં સારી સારવાર મળશે, ખર્ચો નહીં થાય અને એની સાથે સાથે બેસ્ટ ગુણવત્તાવાળી સારવાર મળશે અને બાકીની બધી જે વસ્તુઓ છે એની પણ એનો એક આશા હોય છે કે મને કોર્પોરેટ કક્ષાની અને નિઃશુલ્ક એવી સારવાર મળે, સંવેદનશીલતાથી લોકો વર્તન કરે. એટલે આવા બધા અભિગમ સાથે આ એક આજ આજનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. બે હજાર બાવીસની અંદર કહીશું તો પંચોતેર લાખ રૂપિયા, ત્રેવીસની અંદર કહીશું તો બીજા પંચોતેર લાખ રૂપિયા અને આ ચોવીસમું વર્ષ પત્યું એટલે કે ત્રીજું વર્ષ પત્યું તો આ વખતે પચાસ લાખ રૂપિયા, એમ કરીને એક વ્યક્તિ તરીકે એક વ્યક્તિ તરફથી સિવિલ હોસ્પિટલને બે કરોડનું માતબર દાન મળ્યું છે, જેના થકી આપણે ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ ખરીદી અને પેશન્ટની સર્વિસ સારી રીતે કરી શકીએ એ પ્રમાણેની ઉમદા હેતુથી એમને આ દાન આપ્યું છે. અને આ વખતે જે પચાસ લાખ આપ્યા છે, જે આજે એમને ધનંજય દ્વિવેદી સાહેબના અર્પણ કર્યા, એ એ એ દાનનો પણ ઉપયોગ જેમ બને એમ વધારે સારી પેશન્ટને કેર મળી રહે, અવેલેબલ થાય એ રીતે એનો ઉપયોગ કરવામાં આવશે.
સ્પાઇન એટલે કે કરોડરજ્જુની બીમારીઓ માટે એશિયાની નંબર વન એવી Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં government સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ એક આશીર્વાદ સમાન છે અને જેમાં બે ફૂલ જેવી બાળકીઓને એક સ્પાઇનની તકલીફ થઈ હતી અને જે સારવાર દરમિયાન એમણે સારું થઈ ગયું છે. અને સ્પાઇન હોસ્પિટલમાં એક નિયમ છે કે પ્રજાસતાક દિન હોય કે પછી સ્વતંત્રતા દિવસનો જે કાર્યક્રમ હોસ્પિટલમાં યોજવામાં આવે છે એ દર્દીના હસ્તકે એ ધ્વજવંદન કરવામાં આવે છે. અને આજે પણ છવ્વીસ જાન્યુઆરીના રોજ જે છે એ એક બાળકીઓ જે આપણે જોઈએ એ બાળકીઓના હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું અને એ બાળકીઓની અંદર પણ જે છે એક આનંદની અનુભૂતિ થઈ રહી છે કે અમે અમારા હસ્તે ધ્વજવંદન કરીને અને અમે અંદર અમારી અંદર એક ઉર્જાનો સંચાર થયો હોય તેવું એમને લાગી રહ્યું છે. અને આ પ્રથમ એવી હોસ્પિટલ છે કે જ્યાં ચીફ ગેસ્ટ તરીકે દર્દી નારાયણને રાખવામાં આવે છે અને ચીફ ગેસ્ટ તરીકે દર્દી નારાયણના હસ્તે જે છે એ ધ્વજવંદન કરવામાં આવે છે. કેમેરામેન રાહુલ સાથે Mahesh Wadhwani, B India news, Ahmedabad.